મોંઘવારી વધવાના કારણે એક સ્ત્રીએ એના પતિને ગીરવે રાખ્યો.
हे भगवान, तेरी लीला अपरंपार है।
આમ તો મોંઘવારી સાચું બહુ વધી ગઈ છે. અને આમ હું તને કહું ને તો ક્યાં આપણે કાંઈ લઈ શકીએ છીએ હમણાં, જો ને બધું મોંઘું એટલું થઈ ગયું છે ને, હું કેવું મારે.
મને ખબર છે તમે શું વિચારો છો ને એ. તમારું મોઢું જોઈને મને કોઈ રૂપિયો નહીં આપે. હેલો એવરીવન, તો તમને એવું લાગતું હશે કે હું બધું જ કામ મારા હસબન્ડ પાસે કરાવું છું, પણ એવું કંઈ નથી. અમે ફક્ત વિડીયોમાં બનાવવા માટે જ આવું કરીએ છીએ. બતાવી દો બધાને, બતાવી દો કે હું તમને કામ કરાવું છું અને તમને મારું છું. એ મારો વિડીયો ખરાબ કરી નાખ્યો આખો. અરે હું બજારમાં જઈને આવું છું.
અરે ના ના ના, મને બીક લાગે હો ભાઈ.
અરે હું આવું જ છું.
એ જ તો બીક લાગે. આમ જો સાંભળ, હું છે ને મારા ભાઈબંધ પાસે જાઉં છું, બધા પાસે. હું ત્યાંથી તને જ્યારે વિડીયો કોલ કરું ને ત્યારે તારે છે ને એમ દેખાડવાનું કે તું બધું મારું માને છો, મારાથી બીવે છો.
એ બધું મારાથી નહીં થાય.
અરે એક કામ કરજે, પાંચસો રૂપિયા રાખ હવે ભાઈ, હું આટલું કર મારી હાટું.
બે હજાર થશે.
યાર એક કામ કરજે, પંદરસો રાખજે, કચરા પોતા વાસણ જે હું કરું છું ને એની યાર એક દિવસની રસોઈ કરી લઈશ. હે કે ને?
એટલે હા ભાઈ જાઓ ને.
હવે હું છેલ્લે તમને એક સવાલ પૂછું, તમને તે અને તને તે, કે એવી કઈ વસ્તુ છે કે જે લગ્ન પહેલા કોઈ પણ ની હોઈ શકે, કોઈ પણ બાળક, સ્ત્રી, પુરુષ, છોકરો, છોકરી, વૃદ્ધ, કોઈ પણ ની હોઈ શકે, અને લગ્ન થઈ જાય ને પછી એ ખાલી એક પતિની જ તે હોય?
એ તો કઈ વસ્તુ છે?
આવડું નહીં કહું, ભૂલ. લગ્ન થઈ જાય ને પછી ખાલી પતિની જ હોય. એટલે આ ભૂલ તો હવે મારી રહેવાની જ છે. તમે છે ને જો કદાચ સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક ન કર્યું હોય ને તો લાઈક કરી દેજો, એ ભૂલ ન કરતા તમે.